હાય ગાઈઝ, હું પૂનમ Khao Suppersથીને આજે તમારા માટે લેવી છું રેસીપી લાલ કોબીની રેડ સોસ પાસ્તા. મારા પાસે ફ્રીજમાં લાલ કોબી પડી હતી, તો મને એમ થયું કે હું આના સાથે એક ડિશ બનાવું ને બહુ દિવસથી ને પાસ્તા નહોતા ખાધા, તો મને એમ થયું કે હું શું કરું ને મને લાલ કોબી સાથે બીજું કંઈ મન નહોતું થતું, તો મેં જોયું કે એકચ્યુઅલી આના સાથે પાસ્તાનો સોસ પણ થઈ શકે. So let's have a look. I hope તમને ગમે અને ચેનલને લાઇક ને સબસ્ક્રાઈબ કરતા નહીં ભૂલતા. સૌથી પહેલાં ઇન્ગ્રીડિયન્ટ્સમાં જોશે તમને તેલ. મેં ઓલિવ ઓઇલ વાપર્યું છે. જો તમને એકદમ ફાઇન ક્વોલિટીનું ઓલિવ ઓઇલ મળે તો એ પ્લીઝ યુઝ કરજો, એનાથી ને બહુ જ ટેસ્ટમાં ફરક પડી જાય છે. પછી એક લાલ કોબી, ડુંગળી, લસણ, ડબલ કોન્સન્ટ્રેટનું ટમાટો પ્યુરી, ઓરેગાનો, લાલ ચીલી ફ્લેક્સ, ખાંડ, નિમક, મરીનો ભૂકો, ક્રાનબેરી જ્યુસ ને કાં પછી એપલ જ્યુસ તમે વાપરી શકો અને ફ્રેશલી ચોપ્ડ પાર્સલી. લાસ્ટલી તમારી ચોઈસના પાસ્તા અને પાસ્તાને બોઇલ કરવા માટે પાણી. સૌથી પહેલાં આપણે આપણી લાલ કોબીને તૈયાર કરશું. એનું જે વચલું કોર છે ને એ આપણે રાખો અને તમે આને નાના કટકામાં સુધારી નાખો અને સાઈડમાં રાખી દો. હવે એક મોટું પેન લો અને એને મીડિયમ હાઈ ઉપર ગેસ ઉપર રાખીને એમાં જરાક તેલ નાખો. હવે આપણે આપણા જે લાલ કોબીના ટુકડા છે એને જેટલામાં સમાય એટલા તમે રાખજો એક બાજુ અને એને શેકવા દેજો. આપણે જોઈએ કે આપણા જે કોબીના કટકા છે એમાં ફાઇન દાજ આવી જાય અને જરાક સોફ્ટ પણ થઈ જાય અને લગભગ દસેક મિનિટ લાગશે ને આ દસ મિનિટ માટે તમે હલાવ્યા રાખજો તાકી દરેક સાઈડ ઉપર ફાઇન દાજ આવી જાય અને જરાક સોફ્ટ થઈ જાય. લગભગ દસ મિનિટ પછી આને ગેસમાંથી ઉતારીને સાઈડમાં રાખજો જરાક ઠંડુ થવા. હવે નેક્સ્ટ આપણે આપણા પાસ્તાને બોઇલ કરશું. ઉપર એક પેનમાં ગરમ પાણી રાખીને એમાં જરાક નિમક અને જરાક તેલ નાખી અને તમારા પાસ્તા એમાં નાખી દેજો. તમે જેવા પાસ્તા વાપરો એના ઉપર ડિપેન્ડ કરશે કેટલી વાર લાગે છે, તો એ પ્રમાણે તમે એને બોઇલ કરજો. એક બાજુ પાસ્તાને બોઇલ થવા દેજો અને બીજી બાજુ તમે તમારી જે લાલ કોબી છે એને એક ચોપિંગ બોર્ડ ઉપર લઈને નાના નાના ટુકડામાં સુધારી લેજો. સુધારીને પછી એક સાઈડમાં રાખી દેજો. ને જ્યારે તમારા પાસ્તા બાફી જાય ત્યારે તમારે જે પાણી છે એને ફેંકો નથી, એ આપણે પછી જોશે આપણા સોસ માટે, તો એને એક બાજુ રાખી દેજો. હવે આપણે આપણો સોસ બનાવીએ. જે પેનમાં આપણે આપણી કોબીને શેકી હતી એ જ લઈ લો અને એમાં બે ચમચા જેટલા તેલ નાખો. જેમ તેલ ગરમ થઈ જાય એમાં આપણે ડુંગળી નાખશું. ડુંગળીને લગભગ આપણે પાંચેક મિનિટ માટે એમાં કૂક કરશું ને લગભગ પાંચ મિનિટ પછી એમાં જરાક નિમક અને મરી નાખશું. જરાક મિક્સ કરી અને પછી એમાં આપણે લસણ નાખીને પાછું લગભગ બે મિનિટ માટે શેકશું તાકી લસણ શેકી જાય. બે મિનિટ પછી હવે એમાં આપણે ટમાટો પ્યુરી નાખશું. ટમાટો પ્યુરી જાડી હોય એટલે જરાક સરખી રીતે દબાવીને મિક્સ કરજો. નેક્સ્ટ હવે આપણે નાખશું સાકર કે ખાંડ.
રેડ ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો. બધુંને સારી રીતે એક મિક્સ કરી દો અને પછી એમાં નાખજો ક્રેનબેરી જ્યુસ. ક્રેનબેરી જ્યુસ મેં લીધું છે રેડ વાઇનની બદલીમાં. જો તમે રેડ વાઇન પીતા હોય તો તમે એ પણ નાખી શકો છો, પણ આમાં મેં ક્રેનબેરી જ્યુસ નાખ્યું છે. જો તમે કંઈક બીજું જ્યુસ જેમ કે એપલ જ્યુસ વાપરવાના હોય તો આમાં જરા ખાંડ ઓછી નાખજો. જેમ તમને દેખાય કે જ્યુસનું આખું પાણી વયું ગયું છે, એમાં તમે હવે નાખી દેજો લાલ કોબી. લાલ કોબીને નાખીને એક કપ કે બે કપ જેટલું પાસ્તાનું પાણી નાખજો ને આખા સોસને સારી રીતે મિક્સ કરી નાખજો, તાકી કોબી અને ટમેટા એકદમ ફાઇન રીતે મિક્સ થઈ જાય. અને તમને જોઈએ તો હજી બીજું એક કે બે કપ જેટલું પાણી નાખીને પાછું મિક્સ કરજો. હવે ગેસને લો પર રાખી અને મિક્સચરને સોસને ઢાંકી દો. આપણે લગભગ દસથી પંદર મિનિટ માટે ઢાંકવું છે ને વચ્ચે વચ્ચે તમે જરાક મિક્સ કરવા રાખવું છે, ચેક કરવા રાખવું છે કે બળતું નથી કે દાઝતું નથી. જો તમને જોઈએ કે આ દસ કે પંદર મિનિટની વચ્ચે પણ તમે એક કપ પાણી નાખો તો તમે નાખી શકો છો, કેમ કે આપણે જોઈએ જ કે આપણું જે સોસ છે એકદમ આમ સ્મૂથ ને ફાઇન થઈ જાય. તો આને જેટલી વાર તમે પકાવો એટલું વધારે એ રીચ ને સ્ટ્રોંગ થશે. લગભગ દસ મિનિટ પછી મેં મારું લીડ કાઢીને જોયું છે અને મારું ટેક્સચર એકદમ સરસ છે, મને જેમ જોઈએ એમ. તો હવે મેં ગેસને બંધ કરી દીધું અને આ પરોસવા માટે તૈયાર છે. જે બોલમાં પાસ્તા તમે કાઢ્યા છે એના ઉપર તમે ફાઇન રીતે સોસને પાથરી દો, એના ઉપર પાર્સલીનું ગાર્નિશ કરો અને આને ચીઝ સાથે પણ તમે ખાઈ શકો છો. I hope તમને આ રેસીપી ગમી હોય, તમે ટ્રાય પણ કરજો, બહુ જ ઇઝી છે અને મજેદાર. અને આપણે નેક્સ્ટ વિડીયોમાં મળ્યા. Thanks guys, bye.